Kutchi Gujarati Sarita માના ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. મકરસંક્રાંતિ આવે તો તલની ચીકી વગર કેમ હાલે? તો આજે આપણે બનાવીશું તલની ચીકી. તલની ચીકી એટલે કચ્છીમાં કહેવાય ગુબીત, તલજી ગુબીત. એ આપણે આજે બનાવશું. તેમાં અઢીસો ગ્રામ તલ છે ને અઢીસો ગ્રામ ગોળ છે. તો આને આપણે થોડીવાર માટે ગેસ ઉપર શેકી લઈશું. આવી રીતે આમ આપણે તલ શેકવાના, વધારે અતિશય શેકવાના નથી, પાણીનું ભાગ આ બળી જાય એ રીતે આમ શેકવાના ને તળતળ ઉડવા લાગે ત્યારે આપણે ગેસ બંધ કરશું. આ મેં સફેદ તલની ચીક્કી બનાવું છું, તમે કાળા તલની પણ ચીક્કી બનાવી શકો છો. ને એના માટે મેં કોલ્હાપુરી ગોળ લીધું છે. હવે તમે જોઈ શકો છો આમાં તળતળ અવાજ આવે છે એટલે આપણા તલ શેકાઈ ગયા છે. હવે થોડાક આપણે એને ઠંડા કરવા દઈએ. આપણા તલ શેકાઈ ગયા છે અને ઠંડા થાય છે તો આપણે એ જ કઢાઈમાં બે ચમચી ઘી નાખી દઈએ એમાં. ને આ ઝીણું ઝીણું સમાયેલું ગોળ છે એને આપણે અંદર નાખી દઈએ. મીડિયમ તાપે એને હલાવતા રહેવાનું. હવે આપણું આ ગોળ ઓગળવા આવ્યું છે, એમાં એક ચપટી ખાવાનો સોડા નાખી દઈએ આપણે. હવે બરાબર મિક્સ કરીએ. જુઓ ગોળ કેવું ફૂલવા આવ્યું છે સોડા નાખતા જ. હવે આપણી આ ચાસણી થવા આવી છે, જોઈ લો આમાં તાર થાય છે. હવે થોડી અડધો મિનિટ આપણે આમ હલાવીએ. હવે આપણી આ ચાસણી એકદમ બરાબર થઈ ગઈ છે અને ગોળનો કલર પર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એમાં તલ એડ કરી આમ મિક્સ કરી લઈએ અને ગેસ બંધ કરી નાખીએ. હવે આપણી આ ચીક્કી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ પ્લેટફોર્મ ઉપર તેલ લગાડી દઈએ. પ્લેટફોર્મ બરાબર સાફ કરીને રાખેલ છે, એના ઉપર આપણે આમ તેલ લગાવી દઈએ અને વેલણા ઉપર પણ આપણે તેલ લગાવી દઈએ. હવે ગરમા ગરમ આના ઉપર આપણે પાથરી દઈએ. આમ થોડું થોડું આમ થપાવી નાખીએ. આમ વાટકા ઉપર પણ આમ પાછળ તેલ લગાવી નાખવાનું.
અને આમને આમ થોડુંક પોળું કરી લઈએ. સહેજ ઠંડુ થાય પછી આની આપણે પલટી મારીએ. આની આ પલટી મારી દઈએ અને વેલણાથી આમ વણી લઈએ. હવે આપણી આ મસ્ત મજાની ચીક્કી વણાઈ ગઈ છે. હવે એને આપણે ઠંડી થવા દઈએ. ગરમ ગરમ હોય ત્યારે જ વણી લેવાની. હવે આપણી આ ચીક્કી તૈયાર થઈ ગઈ છે. જુઓ, મસ્ત મજાની ચીક્કી. એમાંથી આપણે નાના નાના પીસ કરી નાખીએ. ચલો, આપણી મસ્ત મજાની દુકાન જેવી ચીક્કી તૈયાર છે. મકર સંક્રાંતિની મોજ માણવા આવો.